Jasdan માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રેવીસ એપ્રિલને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે અઢારસો ગુણી આસપાસ જેવી જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
તેતાળીસ બે હજાર સો હાલે સો અત્યાર દુપા આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ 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 હા બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ સાડા બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું તેતાળીસ બે હજાર સો સો તેતાળીસ સો
ચાર હજાર ત્રણસો ને છ રૂપિયા માલ સારો, અમુક દાખલા સાથે.
બે હજાર સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી બેતાળીસ બે હજાર સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી બેતાલીસ એંશી એંશી એકાસી બે નેવું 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 તેતાળીસ.
પૂરા આજુભાઈ લો.
હા હા
આજુભાઈ લો.
એક ઘણી થઈ
ચાર હજાર ત્રણસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાં.
એક ઘણી
આ મુનાભાઈ, આ નામ શું છે?
બેતાલીસ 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 હાલે નેતા બેતાલીસ ઓ કેટલા હાલે મેતા બેતાલીસ લખું તારે એકતાલીસ પચાસ માં
આ રમેશભાઈ, આ રમેશભાઈ આવો ને, કા ભાઈના કાકડા દેખાય આમાં.
હાલે એકતાલીસ ઓ એકતાલીસ એકતાલીસ નેતા એકતાલીસ એકતાલીસ રૂપિયા બે હજાર સો અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર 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 એકતાલીસ સિત્તેર સિત્તેર એંશી એકાસી બે નેવું એકાણું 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 કરી રમલો.
અભ્યાસ કરાય તું. લાઈ તો રહો દે કાકરા વાળું. એમાં નથી કાંઈ. કાંઈ વાંધો નહીં. એકતાલીસ એકાણું કરજો સીધી નહીં.
ત્રણે ત્રણ આવી ગયા. હાલો ત્રણે ત્રણ ત્રણ હજાર હાલ ત્રણ હજાર એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ નવ નવ એકતાલીસ એકતાલીસ
ચાર હજાર એકસો ને એકાણું રૂપિયા મીડિયમ માલ.
બીજો અભ્યાસ છે.
હાલે રમલા એકતાલીસ એકતાલીસ હાલે એકતાલીસ
હાલો હાલો દાદા ઉજવણી સારી એવી છે.
એકતાળીસ બે હજાર સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી માં એક બે ને એકાણું બાણું એ છોકરા બેતાળીસ બે હજાર સો સો બેતાળીસ સો સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર અઢાર બેતાલીસ અઢાર ભાઈ
ચાર હજાર બસો ને અઢાર રૂપિયા મીડિયમ સુપરમાલ.
બેતાલીસ પચાસ બેતાલીસ અઢાર સારું. બેતાલીસ બેતાલીસ હાલ બેતાલીસ પચાસ પચાસ એક નવ પંદર સાઠ એકસઠ બાસઠ સિત્તેર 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 બેતાલીસ સિત્તેર સિત્તેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું તેતાલીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ અઢાર અઢાર એ
મારા છે.
વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ આડત્રીસ આડત્રીસ અહીંયા કાંતિ કાકાના
ઓય કાકડિયા કરી નાખે એમાં. ના ના
ચાર હજાર ત્રણસો ને આડત્રીસ રૂપિયા સુપરમાલ.
ના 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 ના.
હા તેતાલીસ તેતાલીસ હાલ.
હાલો સુપર.
બબુલાલ ચાલીસ બે અડતાલીસ પચાસ પંદર સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું ચુમ્માળીસ દીપા બે હજાર સો સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ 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 ચુમ્માળીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ ચાલીસ ચુમ્માળીસ ચાલીસ ભાગ્યોદય કરી.
ચુમ્માળીસ ચાલી અશ્વિનભાઈ.
ચાર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ માલ.
એક ને એકતાલીસ
આજ તારી આજ
ચાર હજાર એકસો રૂપિયા પૂરા જૂનું મીડિયમ સુપરમાલ.
ના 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 તમને ક્યાં આમ કે દુકાને વઈ જાઓ. મારે લિમિટ નથી, હું કેમ વયો ગયો?
હાલે એકતાલીસ પચાસ પચાસ હાલ એકતાલીસ પચાસ એકતાલીસ પચાસ હાલે પચાસ પચાસ એકતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી બે બેતાલીસ બેતાલીસ બે હજાર સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ બેતાલીસ સાઠ બેતાલીસ સાઠ જીરાના છે બેતાલીસ સાઠ
એક
સિત્તેર એકોતેર બોતેર એંશી એંશી બાવા એંશી થયા એક બે ને એકાણું બાણું તેતાલીસ બે તેતાલીસ
ચાર હજાર ત્રણસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
આમનો લૂ ને કેમ નો લૂ? મારે નથી આવ્યું ભાઈ.
અહીં જે હોય આડત્રીસ પચાસ પચાસ હાલ.
એમાં સીધી સુધારી નાખીએ મારે.
ઓગણચાળીસ થયા.
આ બાજુ આવ્યો.
બે હજાર સાઠ ઓગણચાલીસ સાઠ માં બે ચાર બે ચાર સો સત્તર અઢાર વીસ બાવીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી નેવું એકતાલીસ એકતાલીસ
ના ના, હેઠળ ન હોય. આવશે એક દાડો જવાબદારી.
એકતાલીસ દે ભાઈ.
હવે નથી બોલતા કોઈ પણ હવે સારું સારું.
બોલો રજની ટીપો.
કોઈ નથી બોલતું એ ભાઈ.
હે
સારી હતી શિયાળ.
ચાર હજાર એકસો રૂપિયા પૂરા મીડિયમ માલ.
એકતાલીસ પચાસ
હરાજી તો
હાલો ભાઈ મુરગલભાઈ, જયરામભાઈ, દેવસરી ગામ આવશે ભાઈ સુપર.
હા, હાલો ભાઈ, નો ગમે પાછું નહીં લોકોને નથી. હાલો, વાહ દીકુ વાહ.
અત્યારે નથી ગમતું. એમાં પછીની ક્યાં વાત કરી?
એકતાલીસ એકતાલીસ હાલ એકતાલીસ હાલે પેલા એકતાલીસ મહેતા બે ચાર બે બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાઈ બે ને બેતાળીઓ બેતાળીઓ બે ચાર સો હજાર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ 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 કરીમાં ભાઈ લો.
હાલો ભાઈ, હાલો મહેતાભાઈ. હાલો ભાઈ, એનું નામ રમેશભાઈ સંતુભાઈ. કોને આવ્યું રવિ?
ચાર હજાર બસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ.
બબુલાલ તેતાળીસ તેતાળીસ હાલ તેતાલીસ પેલા બે ચાર સો સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાઈ બે ચુમ્માળીઓ ચુમ્માળીઓ. આ વડા પણ થઈ ગયો. ખોલી રાખો.
કમાઈ લેવા કેમાં ગયો?
ચાર હજાર ચારસો રૂપિયા પૂરા સુપર માલ.
હલે એકતાલીસ એકતાલીસ
ચાર હજાર પચાસ ચાલુ કે
ઘર ભેગા થઈ જાઓ. એકતાલીસ ઓર રમેશ કાકા બે હજાર સો ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી બેતાળીસ બે હજાર સો સત્તર અઢાર બે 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 બેતાલીસ બે બેતાલીસ બે હાલે
પર હે એકવીસ.
બાવીસ ચોવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ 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 જમા કાકા બેતાલીસ પચાસ ભાઈ હવે આમ લ્યો.
બેતાલીસ પચાસ થઈ ગયું કે ભાઈ.
ભરતભાઈ કરોડપતિ હાલો સુપર.
ચાર હજાર બસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ.
તું મને કે મારે શું કરવાનું? એટલે બોલો.
હાલ ભાઈ એકતાલીસ
એને તમારે કઈ નહીં.
આ શું ગામ શું ગામ કરોડપતિ જા ભાઈ જે કિંગ જા આ હરિયા.
એકતાલીસ ઈ કાંઈ એ ભાઈ એ ભાઈ જોન જીરું આઈ લેશે ઇનતા
અરે આમાં આમાં બીક લાગે આ બધા છે ને જ્યાં બહાર અડધું જીરું તો અડધું આઈ જાય વેસાય.
શીખાવ કારીગર.
અને બિચારા પૂછે
બેતાલીસ બેતાલીસ બે ચાર ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ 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 બેતાલીસ સાઠ એક જ બાય સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર એંશી એકાશી બે નેવ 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 તેતાલીસ બે હજાર સોતેર અઢાર બે બાવીસ ચોવીસ.
બે છૂટા તમ તાર.
પેલા બધાને એકલી જીરું લેવું એમ આવી જાય પર ભાઈ.
ચાર હજાર ત્રણસો ને ચોવીસ રૂપિયા સુપર માલ મુસળી વાળો માલ.
આમાં નાખો ને શ્યામનો તરત ફોટો પાડો, તમારો પાડો ને.
સિત્તેર એકોતેર બોતેર ચુમ્માળીસ વગર ભાઈ
ચાર હજાર ચારસો ને બત્રીસ રૂપિયા સુપર માલ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરું લઈને આવેલા ખેડૂત ભાઈ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર એકસો રૂપિયાથી લઈને ચાર હજાર ચારસો ચાલીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજાર નરમ જોવા મળી રહ્યા છે જીરાના.